ભેગા હોય.
ત્યારે જ અલગ પડે. નાવાનો આખો આમ રંગ જ અલગ હોય ખબર છે?
ફેર તો પડે ને ભાઈ, તમે તમારા ઘરે જાઓ હારા ને બધે ફેર ના પડે.
હવે આમ જો, આમ ગુણું નાખવા જાય તો કેટલું આવે અંદર.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જો આજના વિડીયોમાં. જો આજે આપણે ધાણાનો જોખ હાલે છે અને આપણે જો વાડીમાંથી જ ધાણા આપી દીધા છે અને ધાણાના જો આપણે ભાવ છે ને એક મણનો 2000 રૂપિયા આવ્યો છે. અને ઓલી વાડીને આપણે જોખાઈ ગયા છે અને એમાં 60થી 62 મણ, 62 મણ જેવા થયા છે અને 100 વીઘાનું વાવેતર હતું અને 2000માં આપ્યા છે. અને અવાર 10 મણ જેવો ઉતારો આવ્યો છે ધાણીમાં. અને કેમ કે આ પાછળથી ઝાકરું વધારે આવી એના કારણે થોડોક ઉત્પાદનમાં ઓછું, પણ એના સામે ભાવ સારો મળી ગયો. અહીંયા ઘર બેઠા જ આપણે જો યાર્ડમાં ભરીને જઈએ તો 2000 2200 રૂપિયા અહીંયા આવે, પણ એમાં અહીંયા અત્યારે વારો નથી આવતો. ગોંડલ યાર્ડમાં 40,000 ગુણીની આવક છે આજની તારીખમાં, 26/2/2024ના રોજ. એટલે અહીંયા આપણે ભરવીને જઈએ તો એનું કંઈ નક્કી ના હોય, એટલા માટે જો અહીંયા 2000માં આપી દીધા છે. અને જો તમને માલ પણ દેખાડો.
ક્યાં જગનતા બતાડ કેવા છે. પાછો જીરીક આમ
હારી આવો માલ.
બે આવી એક લગ.
જો આપણે 37 કિલાની ભરતી છે.
ઓલા ભાઈ બેઠા ઈ તમારે ખાવા રાખો ઈ.
તો જો મિત્રો, આપણે ધાણા જોખાઈ ગયા છે અને આપણે જો આ વાળી 7 વીઘા હતું ને આમાં આપણે 46 ગુણી જેવું થયું છે અને 34 કિલાની ભરતી હતી અને ભાવ આપણે 2000 હતો. એટલે આમ માલ લાઇટવાળો હતો અને જાડી ધાણી હતી. ને જે કોઈ મિત્રોને કલર હોય એ જો ભાવ 2000ની આજુબાજુ આવે તો આપી દેવાય. અત્યારે ભાવ એવો જ છે 2000 2200 નાળે ગાળે. બહુ સારી ધાણી હોય કલરવાળી અને ઝીણી તો એનો ભાવ આવે છે 2000ની ઉપર ને 2000 આસપાસ. અને બાકી મીડિયમ માલના 1500થી 1700 રૂપિયા જેવો ભાવ છે અત્યારની બજારમાં. બાકી ધાણામાં વધઘટ બહુ થતું હોય છે. અને બસ જો આજના વિડીયોમાં આટલું. જે કોઈ મિત્રો આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બચ્ચો ધન્યવાદ.